જય લિંગ્રેલ. નમસ્કાર દોસ્તો.
નમસ્કાર.
Ppsk Morbi Vlog એટલે કે પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રની યુટ્યુબ ચેનલ પર કેમેરામેન હસમુખ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરીએ છીએ. તો દોસ્તો, આજે મહેન્દ્રનગરથી બહુચર આનંદનો ગરબો આખું ગ્રુપ છે જે બહેનોનું, એ આપણી સંસ્થામાં પધાર્યા છે, ત્યારે આપણે સૌ તેમનું કરીએ તાળીઓથી સ્વાગત. સંસ્થા પ્રત્યેની એમની લાગણી એટલી છે કે બધા જાતે રસોઈ બનાવી આજે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવી રહ્યા છે. ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત આ ગ્રુપના તમામ બહેનોને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, તમામ બહેનોની મનની જે કાંઈ પણ મનોકામના હોય એ કુદરત પૂરી કરે અને આજે એ જે સેવાનું કાર્ય કરી રહ્યા છે એ કાર્ય કરવાની કુદરત આ બધા બહેનોને અપાર શક્તિ પ્રદાન કરે એવી જ આપણે સૌ આજના દિવસે કુદરતને પ્રાર્થના કરીએ. તો આજનું ભોજન આ ગ્રુપ તરફથી છે. ભોજનની અંદર બટેકાનું શાક છે, પૂરી, ટોપરા પાક, દાળ ભાત, સલાડ, પાપડ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા છેલ્લા 12 વર્ષથી મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે કાર્યરત છે. ત્યારે સંસ્થા દ્વારા અંધજનો માટે એવું કાર્ય કરવામાં આવે છે જે આખા ભારતની અંદર બીજી કોઈ સંસ્થા નથી કરતી. અંધ વ્યક્તિને ભણવા માટેની અઢળક સંસ્થાઓ છે જેને ભણાવે છે, પણ ભણવાનું પૂરું થયા પછી એનું શું એ કોઈ વિચાર નથી કરતો. જે વિચાર આપણી સંસ્થા કરે છે. આપણું મોરબી ઔદ્યોગિક સિટી છે એટલે આપણે મોરબીની પસંદગી કરી. મોરબીની અલગ અલગ ફેક્ટરીઓમાં જઈ આપણે વિઝિટ કરી અને એવા કામ શોધીએ છીએ કે જે અંધ વ્યક્તિ નોર્મલ વ્યક્તિની સાથે રહી આસાનીથી કરી શકે. હાલ સંસ્થા તરફથી જે અંધ લાભાર્થીઓ છે એમને રહેવા જમવાની વ્યવસ્થા, કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા, મેડિકલ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. ત્યારબાદ તેમના લગ્ન કરાવી આપવામાં આવે છે. લગ્ન કર્યા પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ આપવામાં આવે છે. આ તમામ સુવિધાઓ નિઃશુલ્ક આપવામાં આવે છે. એમની પાસેથી એક પણ પ્રકારનો ચાર્જ લેવામાં નથી આવતો. એ જે કાંઈ પણ કમાય છે એનું પોતાનું અને સંસ્થા 100% સમાજ ઉપર નિર્ભીત છે. ત્યારે અમે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ કે આપણા મોરબીના આંગણે સેવાનો આવો સરસ મજાનો યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે આપણે સૌ આ યજ્ઞની અંદર જોડાઈ આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી અને આ સેવાના સત્કાર્યની અંદર સહભાગી બનીએ. તો દોસ્તો, હાલ અંધજનોની રોજગારી અર્થે સંસ્થા દ્વારા પેપર ડિશ કપના બે મશીન મૂકવામાં આવી રહ્યા છે, જેનાથી 6 અંધ છોકરાઓને રોજગાર મળશે. તો આ કાર્ય માટે પણ સમાજના સાથ અને સહકારની ખૂબ જ સંસ્થાને જરૂર છે. ત્યારબાદ સંસ્થા પક્ષીની ચણ, ગાયનો ઘાસચારો, જરૂરિયાતમંદ ગરીબ લોકોને શક્ય હોય તેટલું અન્નદાન, હોસ્પિટલમાં દર્દીને ફ્રૂટ અને બિસ્કિટ વિતરણ, સાથે સાથે જનજાગૃતિના પણ કાર્યક્રમો કરે છે. તો આપ સર્વેને ફરી ફરી વિનંતી કરીએ છીએ કે આપ સર્વે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની ઓપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડોક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. એમાં પણ સમાજના સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર છે. તો આપ સર્વે પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી આ સંસ્થાને મદદરૂપ થાઓ અને અંધજનોના વિકાસ અર્થે આપ સર્વે પણ જોડાવ એવી જ આજના વિડીયોમાં આપ સર્વેને વિનંતી. સાથે સાથે જ આજે બહુચર આનંદનો ગરબો મંડળના તમામ બહેનો સંસ્થા પરિષદમાં પધાર્યા છે, ત્યારે સંસ્થા પરિવાર વતી આવનાર તમામ મહેમાનોનો હૃદયથી આભાર માનીએ છીએ. આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે કાર્ય કરી રહી છે આપને કેવું લાગે છે. અમારી આ માહિતીને મોરબીના જન જન અને ઘર ઘર સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. ફરી મળશું આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.
હા, આવી ગયો, આવી ગયો એ બધું.